પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઝારખંડને છ વંદે ભારત ટ્રેનની આપી ભેટ. રેલવે સાથે જોડાયેલી છસો સાઠ કરોડની પરિયોજનાઓ રાષ્ટ્રને કરી સમર્પિત. જનસભાને સંબોધન કરતા પીએમએ કહ્યું, ઝારખંડનો વિકાસ એ કેન્દ્રની પ્રાથમિકતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પીએમ આવાસ ગ્રામીણ યોજના હેઠળના છેતાલીસ હજાર આવાસોમાં કરાવ્યો ગૃહ પ્રવેશ. પ્રધાનમંત્રીએ બત્રીસ કરોડનો પહેલો હપ્તો લાભાર્થીઓના ખાતામાં કરાવ્યો જમા. પીએમ મોદી આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. પીએમ રાજભવનથી મહાત્મા મંદિરમાં સમિટનું કરશે ઉદ્ઘાટન. સોમવારે ભુજથી અમદાવાદ માત્ર પાંચ કલાકમાં પહોંચાડતી ભારતની પ્રથમ વંદે મેટ્રોને આપશે લીલી ઝંડી. સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી મેટ્રોમાં બેસીને ગિફ્ટ સિટી સુધી કરશે મુસાફરી. સીએમએ કાર્યક્રમ સ્થળની મુલાકાત લઈ કરી સમીક્ષા. પીએમ મોદી અમદાવાદમાં આઇકોનિક રોડ તેમજ પાંજરાપોળ ફ્લાયઓવરના પ્રોજેક્ટનો કરાવશે શિલાન્યાસ. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમનો ભવ્ય સન્માન સમારોહ. કાર્યક્રમને પગલે સોમવારે બપોરથી અનેક માર્ગો બંધ કરી વૈકલ્પિક રૂટની કરાઈ વ્યવસ્થા. દેશના લોકસેવા પ્રસારક દૂરદર્શનની આજે પાસઠમી વર્ષગાંઠ. પંદર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસાઠમાં શરૂ થયેલ દૂરદર્શન આજે દેશના સૌથી મોટા ટેલિવિઝન નેટવર્કમાંનું એક. ભારતમાં દૂરદર્શનથી જ શરૂ થયો હતો ટેલિવિઝનનો યુગ. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે CM પદ છોડવાનું કર્યું એલાન. બે દિવસ બાદ રાજીનામું આપવાની કરી જાહેરાત. ઉત્તર પ્રદેશના મેરઠમાં ત્રણ માળની ઇમારત ધરાશાયી થતા દસ લોકોના મોત. ઘાયલ થયેલા પાંચ લોકોને હોસ્પિટલ ખસેડાયા. એનડીઆરએફ, એસડીઆરએફ દ્વારા કરાયું રેસ્ક્યુ ઓપરેશન. પશ્ચિમ બંગાળના ગાંગેય ક્ષેત્ર, ઓડિશા અને ઝારખંડમાં ભારે વરસાદ અને પૂરની હવામાન વિભાગની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આગામી બે દિવસ છત્તીસગઢ, બિહાર અને પૂર્વી મધ્યપ્રદેશમાં મુશળધાર વરસાદની આગાહી. ખેડાના કઠલાલમાં સોશિયલ મીડિયામાં ભડકાઉ પોસ્ટ મૂકવા બાબતે બે ઈસમો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. ફરિયાદ નોંધાવા આવેલા વ્યક્તિઓ પર પોલીસ સ્ટેશન બહાર થયો હતો હુમલો. મહુધા પોલીસે સો લોકોના ટોળા વિરુદ્ધ નોંધ્યો ગુનો. મહુધામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હાલ શાંતિપૂર્ણ માહોલ.